નિસ્વાર્થ ભાવની ભક્તિ કરો ને તો તમને ફળ મળ્યા વગર રહેતું નથી. ભગવાન પાસે જાઓ તો માંગવાની કઈ જરૂર નથી. એ માંગો તો આપણો ખોબો કેટલો, એક અઠવાડિયું ચાલે એટલું આપી દે. હું મારા બે હાથને ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માંગુ ને તું આપે એ વાત મને મંજૂર નથી. એ ભગવાનની પાસે જાઓ તો માંગતા બી આવડવું જોઈએ. હમણાં શંકર ભગવાન પાર્વતીજીની સાથે નીકળ્યા. જમીનની ઉપર ખાલી કપડું આમ ચાર દાંડી લાખીને હુઈ ગયા. એવું એક ગરીબ કુટુંબ, એટલી કકડતી ઠંડી, એમાં તાપવા બેહેલ. એ પાર્વતીએ જીદ કરી કે જો આ માણસ બિચારા હું પરિસ્થિતિમાં છે, એને કંઈક આપો. ભગવાન કે નહીં, તું એ બધી વાત જો, અત્યારે આપવા જેવું નથી. એને જીદ કરી કે ના આપો, બહુ જીદ કરી. પછી ભગવાને વિનંતી કરી કે ભાઈ, મારે તને એક વરદાન આપવું છે. તે પેલા બેહેલા તે શું કે બહુ ઠંડી લાગતી ને તો તાપી લેવું, તો બીજી મગજમારી નહીં કરો, વરદાન આપવા નીકળ્યા. બે ત્રણ વાર કીધું. પેલા લોકો કે ભાઈ તાપવું હોય તો તાપી જાઓ, અમારે કઈ જોઈતું નથી, જે છે તે બરોબર છે. છતાં ભોળાનાથે કીધું કે ભાઈ જા, તમને ત્રણે જણને એક એક વરદાન આપું છું, તમારે જ્યારે જ્યારે જોઈએ ને ત્યારે તમે ઉપયોગ કરજો. હવે આ વાત ત્રણ જણ, બાપ દીકરો અને એની મમ્મી, આ ત્રણ જણને વાત મગજમાં ઉતરી ગયેલી. પણ સવારમાં પેલા બે જણ હુતેલા, બાપ ને દીકરો, અને એ ટાઈમે આ પાણી ભરવા ગઈ ને તેને રસ્તામાં વિચાર આવ્યો કે મને પેલું વરદાન આપેલું તો માંગી તો જોઉં આપે કે નહીં. તે એણે શું કીધું કે મને એક 16 વર્ષની રાજકુંવરી બનાવી દે. વરદાન ફોડ્યું, રાજકુંવરી બની ગઈ. એટલામાં રાજાની સવારી નીકળી તો રાજાએ કીધું આને ઉચકી લો, આ તો આપણા રાજ દરબારમાં શોભે. લઈ ગયા.
હવે પેલા હોદવા નીકળ્યા, ઘડો તો મળ્યો પાણીનો, પણ ત્યાં ભરવાવાળી નહીં મળે. પૂછ્યું લોકોને તો કે ભાઈ એ તો રાજકુંવરી જેવી થઈ ગયેલી, એટલે એને તો રાજા ઉપાડી ગયો. તો ત્યાં ગયા, ત્યાં ગઈને વાત કરી એના ઘરવાળાએ કે ભાઈ આ મારી ઘરવાળી છે, મને આપી દો. રાજા કે હવે મળે બળે નહીં, મગજમારી નહીં કર. બહુ સમજાયો પણ માને નહીં. આને બી એમ થયું એક વરદાન મને બી આપી દો, એ રાજકુંવરી બની ગઈ તો મારું બી તો પડે જ ને. એ કે મારી ઘરવાળી જ્યાં બી હોય ને ત્યાં ગધેડી થઈ જાય એમ કે. તો ગધેડી થઈ ગઈ, ત્યાંથી એ તો પાછો આવી ગયો. હવે ગધેડીને શું કરે? હવે છોકરો રડવા માંડ્યો કે મારી માં ગધેડી બની ગઈ. એટલે છોકરાને એમ થયું, આ હા હા, આ કોણ રાતના આવેલું આવા વરદાન આપવા હારું, મેં બી મારું એક વરદાન માગી લેવું. એ છોકરાએ ભગવાનને કીધું કે જો તમારું વરદાન સાચું હોય ને તો મારી માં જેવી હતી ને એવી ઓરિજિનલ પાછી થઈ જાય, જ્યાં હતા તાને ત્યાં. એટલે ગમે તેવું જ્યાં સુધી સમય નહીં પાકે ને નસીબથી વધારે અને સમયથી પહેલા કોઈને મળતું નથી. તો આપણે ધર્મેશભાઈને વિનંતી કરીએ, મુક્તિ મળે કે ના મળે મારે ભક્તિ તમારી કરવી છે, meva male ke na male મારે seva tamari karvi chhe.
ગુરુ કેવલમ સત કેવલમ ગુરુ કેવલમ. હું પંથ તમારો રે છોડું નહીં ને દૂર દૂર ક્યાં દોડું નહીં, મને કાયા મળે કે ના મળે, મારે માયા તમારી કરવી છે. Mukti Male ke na male, મારે seva tamari karvi chhe. Mukti Male ke na male, મારે seva tamari karvi chhe. Meva male ke na male, મારે seva tamari karvi chhe. Meva male ke na male, મારે seva tamari karvi chhe. Mukti Male ke na male, મારે seva tamari karvi chhe. મારો કંઠ મધુરો ના હોય ભલે, મારો સુર બેસુરો થાય ભલે. મારો કંઠ મધુરો ના હોય ભલે, મારો સુર બેસુરો થાય ભલે, શબ્દો મળે કે ના મળે, મારે પૂજા તમારી કરવી છે. શબ્દો મળે કે ના મળે, મારે પૂજા તમારી કરવી છે. Meva male ke na male, મારે seva tamari karvi chhe. Mukti Male ke na male, મારે seva tamari karvi છે. હું પંથ તમારો રે છોડું નહીં ને, દૂર દૂર ક્યાંય દોડું નહીં. હું પંથ તમારો રે છોડું નહીં ને, દૂર દૂર ક્યાંય દોડું નહીં. કાયા રહે કે ના રહે, મારે માયા તમારી કરવી છે. કાયા રહે કે ના રહે, મારે માયા તમારી કરવી છે. Meva male ke na male, મારે seva tamari karvi chhe. Mukti Male ke na male, મારે seva tamari karvi chhe. Mukti Male ke na male, મારે પૂજા તમારી કરવી છે. મારે seva tamari karvi chhe. મારે પૂજા તમારી કરવી છે.